Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરામાં બે દિવસીય વ્યક્તિત્વ વિકાસ શિબિરનો થયો પ્રારંભ. વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહે જણાવ્યું કે વડોદરા શહેરના વિદ્યાર્થીઓ વેકેશનનો સદુપયોગ કરી શકે અને કંઈક નવું શીખી શકે તે માટે ફિલિંગ્સ ફાઉન્ડેશન, ઋષભ ફાઉન્ડેશન તથા કાછિયા પટેલ જ્ઞાતિ પંચ દ્વારા બે દિવસની વ્યક્તિત્વ વિકાસ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. વ્યક્તિત્વ શિબિરમાં દરેક વિદ્યાર્થીઓએ લક્ષ્ય નિર્ધારિત કરવું જોઈએ અને પછી તેની પાછળ મંડી પડવા પ્રોફેસર શિરીષ કુલકર્ણીએ જણાવ્યું હતું. આ ઉદ્ઘાટન કાર્યક્રમમાં વડોદરાના નવનિર્વાચિત સાંસદ પધારવાના હતા, પરંતુ દિલ્હી ખાતે હાજર રહેવાનું હોવાથી તેઓએ દિલ્હીથી વર્ચ્યુઅલ વાતચીત કરી હતી. દરમિયાન પ્રથમ દિવસે "How to become successful in life" વિષય પર દીપક શાહે જુદી જુદી રમતો અને વસ્તુઓનો ઉપયોગ કરી વિદ્યાર્થીઓને સફળ બનવાનો ગુરુમંત્ર આપ્યો હતો. ત્યારબાદ કોર્પોરેટ બિહેવિયરલ ટ્રેનર આશુ મનચંદાએ સ્પીક એન્ડ ગ્રો વિષય પર વ્યાખ્યાન આપ્યું હતું અને વિદ્યાર્થીઓને પબ્લિક સ્પીકિંગ કેવી રીતે કરવું તે શીખવાડવામાં આવ્યું હતું. સાથે જ વ્યક્તિત્વ વિકાસ શિબિરમાં પારુલ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ સોશિયલ વર્કના ડીન પ્રોફેસર મગનભાઈ પરમાર સફળતાની શોધ અને ગુજરાત વિધાનસભાના દંડક બાળુભાઈ શુક્લ ઇફેક્ટિવ ટાઈમ મેનેજમેન્ટ વિષય પર વ્યાખ્યાન આપશે. યોજાયેલ કાર્યક્રમમાં સરદાર પટેલ યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર પ્રોફેસર શિરીષ કુલકર્ણી, ફિલિંગ્સ મલ્ટીમીડિયાના ચેરમેન અતુલભાઈ શાહ, કાછિયા પટેલ જ્ઞાતિ પંચના ઉપપ્રમુખ જીતેન્દ્રભાઈ કાછિયા પટેલ, મોટિવેશનલ સ્પીકર આશુ મનચંદા, નીરવભાઈ શાહ વિશેષ ઉપસ્થિત રહ્યા અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું.
પ્રોફેસર ડૉક્ટર શિરીષ કુલકર્ણી સાહેબનો આજના વ્યક્તિત્વ વિકાસ શિબિરમાં બે ત્રણ ચાર બહુ માર્મિક વાતો સાહેબે કીધી આપણને. મને લાગે છે એ આપણા જીવનમાં ઉતરી જાય તો ઘણા બધા અંશે આજે આપણે જે વ્યક્તિત્વ વિકાસ માટેની જે વાત કરીએ છીએ, વ્યક્તિના વિકાસની નહીં પણ વ્યક્તિત્વની વિકાસ, પર્સન ડેવલપમેન્ટ નહીં પણ પર્સનાલિટી ડેવલપમેન્ટ. નમસ્કાર દર્શક મિત્રો, આજે Rishabh foundation trust, Feelings multimedia magazine અને કાછિયા પટેલ જ્ઞાતિ આના સંયુક્ત ઉપક્રમે એક પર્સનાલિટી ડેવલપમેન્ટ કેમ્પનું આયોજન, બે દિવસના કેમ્પનું આયોજન છે. આજનો એ જે કાર્યક્રમ છે, કાર્યક્રમના ઉદ્ઘાટક સરદાર પટેલ યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર પ્રોફેસર શિરીષ કુલકર્ણી સાહેબના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અમારા ફિલિંગ્સના મલ્ટીમીડિયાના ચેરમેન અતુલભાઈ, કાછિયા પટેલ સમાજના જ્ઞાતિમાંથી એમના ઉપપ્રમુખ જીતેન્દ્રભાઈ પણ પધાર્યા છે. આપણે પ્રોફેસર શિરીષ કુલકર્ણી સાહેબને પૂછીએ, આ બે દિવસના વર્કશોપમાં સાહેબ કેવા પ્રકારના કાર્યક્રમો થવાના છે, વિષયો એ વિદ્યાર્થીઓને શીખવાડવામાં આવશે?
સૌથી પહેલાં તો આવા પ્રકારના વ્યક્તિત્વ વિકાસના કાર્યક્રમો જાણે કે ગાયબ થઈ ગયા છે. કોઈ જગ્યા ઉપર આ પ્રકારના પર્સનાલિટી ડેવલપમેન્ટ કેમ્પ આપણને જોવા નથી મળતા, જેની અંદર વ્યક્તિત્વ વિકાસ એટલે સર્વાંગીણ વિકાસ વિદ્યાર્થીનો થાય એના માટેની એક ખૂબ સારો પ્રયોગ દીપકભાઈએ કર્યો છે, અતુલભાઈએ કર્યો છે અને આ કાછિયા પટાલ સમાજે પણ કર્યો છે. એના માટે હું એમને અભિનંદન આપું છું. અને આમાં જે વિદ્યાર્થીઓ છે એ બારમામાં બી હોઈ શકે, એ વિદ્યાર્થીઓ કોલેજના પણ હોઈ શકે છે. એમના માટે વ્યક્તિત્વ વિકાસમાં ટાઈમ મેનેજમેન્ટ, એના પછી કેવી રીતે બોલવું, how to speak, આવા અનેક વિષયો અને જેની અંદર જે લોકો વિષય લેવાના છે એમાં વિધાનસભાના દંડક બાળુભાઈ શુક્લ પણ છે, સોશિયલ વર્ક ફેકલ્ટીના મગનભાઈ પરમાર પ્રોફેસર એ પણ છે, અતુલભાઈ પણ છે. આ પ્રકારના બધા વ્યક્તિત્વની સાથે આ વ્યક્તિત્વ વિકાસ વિદ્યાર્થીઓનો થાય એના માટેનો પ્રયોગ દીપકભાઈ કરે છે. એમને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
નમસ્કાર. ફિલિંગ ફાઉન્ડેશન્સ અને ઋષભ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા આયોજિત મોટિવેશનલ વર્કશોપ કે જે વડોદરાના તમામ યુવાનો, યુવા પ્રોફેશનલ્સ, યુવા સ્ટુડન્ટ્સ અને તમામ નગરજનો માટે યોજવામાં આવેલો છે. આ કાર્યક્રમમાં મારે રૂબરૂ ઉપસ્થિત રહેવાનું હોય, પરંતુ આપણે સૌને ખ્યાલ છે એ મુજબ માનનીય વડાપ્રધાન શ્રી ત્રીજી વખત દેશના વડાપ્રધાન પદે શપથ લેવાના હોય, મારે અહીંયા દિલ્હી ખાતે હાજર રહેવાનું હોય, હું આપની વચ્ચે રૂબરૂ આવી શક્યો નથી. પરંતુ હું મારી શુભેચ્છાઓ ફિલિંગ ફાઉન્ડેશન અને ઋષભ ફાઉન્ડેશન ટ્રસ્ટના તમામ આયોજકોને, આ મોટિવેશનલ વર્કશોપના સ્પીકર્સ કે જેઓ પોતે લીડ બાય એક્ઝામ્પલ્સ જેવું જીવન જીવી રહ્યા છે, એવા વિધાનસભાના મુખ્ય દંડક આદરણીય બાલકૃષ્ણ શુક્લજી, શ્રીમાન દીપકભાઈ શાહ, પ્રોફેસર એમ એન પરમાર અને બેન શ્રી આશુ મનચંદા, આ તમામ સ્પીકર્સ, એમને સાંભળવા આવનાર તમામ યુવાનો અને રિષભ ફાઉન્ડેશન અને ફિલિંગ ફાઉન્ડેશન ટ્રસ્ટના આયોજકોને હું આ કાર્યક્રમ માટે હૃદયથી મારી શુભેચ્છાઓ પાઠવું છું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.